બોટાદના સોનાવાલા હોસ્પિટલમાં થોડા સમય પહેલા બનેલા આરસીસી રોડ અને પેવર બ્લોકને લઈને એક અરજી ગાંધીનગર સુધી થઈ હતી. આ અરજી ભ્રષ્ટાચારને પગલે કરવામાં આવી હતી, જેને લઈને ગાંધીનગરથી એક ટીમ તપાસમાં આવી પહોંચી હતી. સોનાવાલા હોસ્પિટલના આરએમઓએ જણાવ્યું હતું કે અરજદારે આપેલી અરજીના પગલે એક ટીમ તપાસમાં આવી હતી. ત્યારે અરજદારે આક્ષેપ કર્યા હતા કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં રોડ અને પેવર બ્લોકનું કામ હોસ્પિટલમાં થયું હતું, જેમાં જે સામગ્રી નિયમ પ્રમાણે નાખવી જોઈએ તે ન હોવાને કારણે ભ્રષ્ટાચાર થયો હોવાનું લાગી રહ્યું છે. અધિકારીએ આવીને તપાસ કરી છે, પરંતુ અમારી માંગ છે કે યોગ્ય તપાસ થાય અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે.
બોલું પછી ખાલી એમને એમ લઈ લેજો.
ના ના ના, એમનામ જ કર.
જોઈ લો. આવે.
R C C road. આ બાઇકની ચાવી છે, એમ જો ખાડા.
આટલું સરસ આ મટીરિયલ વાપરેલું છે.
આ મટીરિયલ જો.
કોન્ટ્રાક્ટર.
હા, ચલો સાહેબ, પરિચય આપો.
મારું નામ મુકેશ વાજા છે. હા, એ વાત કહીએ તો ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાં એક અ, સોનાવાલા હોસ્પિટલમાં પેવર બ્લોક અને આરસીસી રોડનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાં અમારે જાણવા જાણવામાં આવ્યું છે કે ત્યાં ક- બહુ વધારે પડતો ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું હતું. એના અનુસંધાનમાં અમે અ, ઉપર ગાંધીનગર એક અરજી કરેલી હતી. અ, જોઈએ તો સ્ટેન્ડર્ડની અંદર પાંચ ઇંચ પાંચ ઇંચ મેટલ છે, છ ઇંચ કોન્ક્રીટ માલ છે અને નવ ઇંચ આરસીસી માલ છે. એની જગ્યાએ આ તપાસ કરવા જે અધિકારીઓ આવ્યા તેઓને નહીં અંદરથી કોઈ જાતનો કોન્ક્રીટ જોવા મળ્યો, નો અંદરથી કોઈ મેટલ જોવા મળી કે નો નવ ઇંચની કોઈ આરસીસીની ભરાઈ જોવા મળી. માત્ર ને માત્ર ત્રણ ઇંચ, ચાર ઇંચ અને છ ઇંચ જેવી ભરાઈનો સામનો કરવો પડ્યો છે અત્યારે તપાસ અધિકારીઓ.
મારું નામ સોલંકી અભિષેક છે. જી બિલકુલ, વાત કરવામાં આવે તો સોનાવાલા હોસ્પિટલમાં હમણાં જ આરસીસી રોડ અને પેવર બ્લોકનું જે છે કામ કરવામાં આવ્યું હતું. તે કામ જે છે તે સારી રીતે નથી થયું, તે કામમાં ભ્રષ્ટાચાર થયો છે એવા આક્ષેપો સાથેની અરજી મેં ભાવનગર પીઆઈ ઓફિસ જે છે તેને અમે અરજી કરી હતી. એ અરજીના અનુસંધાને આજે ભાવનગરથી અને ગાંધીનગરથી અધિકારીઓ જે છે, અધિકારીઓની એક ટીમ સ્થળ તપાસ કરવા માટે સોનાવાલા હોસ્પિટલ બોટાદ ખાતે આવી હતી. જી બિલકુલ, વાત કરવામાં આવે તો ટેન્ડરની જે કોપી જે છે, જે કામ મંજૂર થયું હતું તે વીસ ઇંચની ભરાઈ જે છે તે વીસ ઇંચના રોડની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ આજે સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે ત્રણ ઇંચ, ક્યાંક ચાર ઇંચ, ક્યાંક પાંચ ઇંચ, વધુમાં વધુ છ ઇંચ જેવી જે છે ભરાઈ રોડમાં જે છે તે જોવા મળી છે. ત્યારે અધિકારીઓ જે છે તેની દ્વારા મારી પાસે આવ્યા અને મને કીધું કે ભાઈ, રોડની વચ્ચે અમે આરસીસીમાં રોડ ખોદાણ કામ અમારે કરવું છે, પણ અમારી પાસે બ્રેકરની વ્યવસ્થા નથી, તમે બ્રેકરની વ્યવસ્થા કરી આપો તો અમે રોડની વચ્ચે ખોદીને પણ અમે તપાસ કરી શકીએ. ત્યારે અમારી મારી એટલી જ માંગ છે કે તમે વ્યવસ્થિત રીતે સ્થળ તપાસ કરો.
આપની શું માંગ છે?
આ સ્થળ તપાસ જે છે તે ડિંડક જે હતું, આ સ્થળ તપાસ જે છે એક ભીનું સંકેલવાનું એક નાટક હતું. ફરી વખત સ્થળ તપાસ કરવામાં આવે તેવી મારી માંગ છે, કારણ કે આ જે સ્થળ તપાસ કરવામાં આવી છે અરજદાર તરીકે મારી હાજરી પણ નહોતી, મને મને જાણ પણ નહોતી કરી. આ તો એક મારા અંગત કામથી સોનાવાલા હોસ્પિટલમાં જ્યારે હું આવ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ સ્થળ તપાસ ચાલુ છે. એટલે આ વસ્તુ જે છે અરજદારને જાણ કર્યા વગર જ તે પોતાનું ભીનું સંકેલી લેવાનું જે છે નાટક ગાંધીનગર અને ભાવનગર પીઆઈ ઓફિસ દ્વારા આ જે છે નાટક હતું.
સોનાવાલા હોસ્પિટલમાં આરએમઓ તરીકે ફરજ બજાવું છું, ડૉક્ટર રાજીવ અવસ્થી.
તમે રોડ રોડને લઈ સોનાવાલા હોસ્પિટલમાં રોડ બનાવ્યા છે તેને લઈ અને તપાસ કરવા આવ્યા હતા ગાંધીનગર અધિકારી, શું કહેશો?
આમ હતા કે અરજદારે અરજી આપી હતી, એ અરજી હું પીઆઈઓ ભાવનગર ખાતે મોકલી આપી હતી. ત્યાંથી અરજી ગાંધીનગર જતી રહી, ત્યાં અમેથી તપાસ માટે અધિકારીઓ આજે આવ્યા હતા.